તો hey guys, good morning, welcome to our new vlog. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. એક નવું ફ્રૂટ લાવ્યા છીએ, avocado fruit જૂનું જ છે. લાઈફમાં પહેલી વાર અમારા ઘરે એવું, અમે બધા પહેલી વાર ખાશું. મેં નકરું એ વિડીયામાં જ જોયું હતું, બરાબર. પછી એક જગ્યાએથી નામ ખબર પડી અને મને ખબર પડી કે સુરતમાં એ ફ્રૂટ મળે છે, તો હું મેં કીધું ચાલો લેતા આવીએ અને એનું ટેસ્ટિંગ કરીએ કેવું આવે. મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
તો એ જે avocado છે એ તમે ક્યારે જોયું હતું આગળ? પહેલી વાર. ચાલો તી બતાવો તો. હે ભાભી, avocado?
આવો કાઢો.
હા, તમે આવો, આ બાજુ કાઢો. <laughs> ક્યાં છે મમ્મી? તો ત્યાં હવા મૂક્યું તું, ફ્રીજમાં નહીં?
હા, આ જોયું તું મેં.
કાઢ્યા નહીં આ.
આ ફ્રૂટનું મેં નામ પૂછ્યું, તમે avocado, તમે આ અલગ નામ બોલ્યા.
આવો કાઢો.
એને કાંઈક બીજું નામ આપ્યું હતું. આપણે અહીંયા ઓલું ન, તમે એકવાર પકોડા ખાવા ગયા ત્યારે અમે ત્યાંથી એપલ ને બધું લીધું હતું ને, મેં પૂછ્યું હતું, મેં કીધું આ ફ્રૂટ, મેં કીધું અહીંયા સામે પડ્યું એ ફ્રૂટ શું છે?
હા,
તે ત્યારે એને કાંઈક હાવ અલગ નામ આપ્યું હતું, avocado નહીં, ગોઠવેલો.
કોને પણ હોય કે આમાં તો બાર ગામે બોલી બદલાય. આપણે નંગ ઉપર આવે દોઢસો નું એક.
આ હું વજન ઉપર આવ્યું કે નંગ ઉપર? કેટલા ને? દોઢસો ને એક. તે તમે ત્રણ કેમ લાવ્યા?
ત્રણ લેવા, કેમ કે બધા ફેમિલીના મેમ્બરને ચાખવાનું હોય ને કેવું આવે ઈ.
પણ નો ભાવ્યું તો
આનું જ્યુસ બનાવે. છ જણા એક એક શીર ખાય પતી જાય.
ખાઈ જાય પછી.
ભાવે તે. હવે હું લે, આ કાળો એટલે અંદરથી આવે લીલું લીલું. હાલો ટેસ્ટિંગ તો કરીએ. સુધારો.
મમ્મી સુધારશે, મારે મોડું થાય છે ઓફિસે જવાનું.
મોઢું કાંઈ ન થાય. લે આજે
સુધાર સુધાર, મારે કપડાનો ઢગલો પડ્યો હતો
આમ જો દસ વાગી ગયા છે આજમાં બહુ.
ભાવે
સુકવવાનો.
એ મારે મોડું થાય, આજ મારે
કોઈ સુધાર
સુધાર.
બહુ મોડું થઈ ગયું.
ચાખવા છે પર્પલ કપડા.
તમે સુધારો, હું હમણાં તૈયાર માં થવું છે.
હા ભાભી પર્પલ કપડા પહેરીને આવે ત્યાં સુધી મમ્મી સુધારશે. મમ્મી એક સુધારો.
હાલો
ત્રણ avocado લાવ્યા છે. ચાલો સુધારો અને મૂકીએ નીચે બે મિનિટ.
ચાલે છે સાહેબ,
હે સાલ એ તો મારે જોવાનું નથી ખબર. સાલ તો લગભગ ન ખાવાનું હોય.
એમને ઉખેડવાનું. હા, આ ઓલા કેવું ને,
જમરૂક જેવું લાગ્યું અંદરથી, રીંગણા જેવું લાગ્યું.
આ ઓલું કીવી જેવું
સાલ તો જો આમ અલગ જ પડી જાય છે. હા
ચૂરણ જેવું લાગે.
હે એટલે આનો જ્યુસ પીવે હો.
ચૂરણ પાણીપુરીનું નહીં હો, પાણીપુરીનું ચૂરણ નહીં, ઓલું ચૂરણ આમ કેવી લાગે બહારથી,
હે અને આનું બધા જ્યુસ બનાવીને પીવે.
નરવું હોય. કયાનું છે?
ભગવાને બનાવેલી બધી વસ્તુ નરવી જ છે.
ક્યાંનું છે? આપણે કે પણ ખાવી નકરું પીઝા બર્ગર જ ખાવા, ભગવાન બનાવેલી નથી ખાવી, કૃત્રિમ ખાવી.
હા હા, કૃત્રિમ ખાવી છે એટલે એ બધું નડે. આ બધું નડવું જ હોય ભગવાનનું. કે મમ્મી આખું સુધાર નાખ્યું.
જો મેં જો મેં હમણાં બહારનું ખાવાનું બંધ કરી દીધું છે ને,
હા તે પતલા થઈ ગયા. હા બહાર ઘરનું બંધ કરી દીધું.
કોમેન્ટ કરજો થયા કે નથી થયા.
ઘણા એમ કહેતા કેમ થયા રાજ આપો, સ્લિમ કેમ થયા, કેમ થયા ભાઈ આવી જાઓ, અમે અમારા ઓફિસે જોબ કરવા માટે આવી જાઓ બધા.
લો
જો આ ભાભી તૂટે છે, અંદર બીયો હશે મમ્મી. નેડો ને કેરીન ગોટલા જેવું.
ઠળિયો ઠળિયો હોય.
એ બીયો તૂટી ગયો. એ જનક હાલ ઉપર જો આવો કાઢો.
હા,
એ મમ્મીએ તાકું પણ ઓલું કરી નાખ્યું.
એટલે તમને સુધારવાનું કહેતા હતા,
એટલે તમને કહેતા હતા
આને થેલો આપો ને.
એને
તો આ બી છે.
કેમ મામાને ઘરે
જોયું જ ન હોય. હા હેતાંશ,
પેલા ફોન કરો, છે કે નહીં એમ.
હા, મારા પપ્પાને ફોન
હેતાંશ જો avocado જો.
આવ્યો તો ને? અરે આ નવું ફળ છે.
હા
અરે વાહ,
ચાખો જ ખરી કેવું છે.
જો
લાવો.
જો આ બી
ઈ તે બી નહીં.
આવું છે.
ઈ આ ખાવાનું કે આ ખાવાનું?
હા, ઈ ઈ તારા હાથમાં છે ઈ.
આવું છે.
સ્વાદ કેજે પેલા ખાઈ, મનમાં સ્વાદ રાખ. હેતાંશ લે તું.
આવું છે.
ઈ નહીં, ઈ થોડું હારું ખા ને, આ ભાગ ખા. હા બસ ઈ.
આવું છે.
ચીઝ.
કેમ નાખી દીધું?
ખા, મસ્ત છે.
લે, એને કેમ નો ભાવ્યું તને?
મસ્ત બદામ નો સ્વાદ આવે છે.
ખાટું છે.
એ બદામ તો તને ભાવે છે.
બદામ છે બટા.
હું ચાખું હવે, મોટી શીર લઉં છું.
બહુ જોરદાર છે. થોડુંક છે ને મોડું છે પણ બહુ સારું છે.
મોર લાગ.
છેલ્લા લાસ્ટમાં સ્વાદ આવે, આવું બોલું થઈ જાય ને પછી
અલગ જ જાતનો સ્વાદ છે.
બદામ નો વધારે.
એને જ્યુસ બનાવીને મૂકશું.
જ્યુસ, હા જ્યુસ બનાવો. આની રેસીપી જોઈ પડે શંકર પાર્વતી.
શંકરપાળું છે.
થોડુંક છે ને મોડું,
પેલા હું આ ચાખી જાઉં, પછી આમાં અંદર હું હું એડ કરાય ને પછી જોવું પડે ને.
જોવો તો
થોડુંક ગળપણ એડ કરવું જોઈએ.
લીંબુ બીંબુ બધું એડ કરું, કઈ સ્વાદ વગરનું જ છે.
નહીં, આમ સ્વાદ વગરનું છે, બે સ્વાદ છે પણ.
જઈ આવજો પાછા, દોઢસો રૂપિયા સફરજન લેતા આવજો.
બાય.
તાર ક્યાં જવું?
કઈ બટા આમ જો, આ સાંજ લગી જ રોકાવાનું છે મામાના ઘરે. થેલો નથી લઈ જાવો, તું લઈ જા પણ હાસીને પાછો લેતો આવજે.
હે દૂધે તે ભરી તલાવડી ને હું એ નાખો ખેસ રે, ઝીલડે ઝીલવા ગયા તા ને ગરબે ઘૂમવા ગયા તા.
ઝીલણ ઝીલવા ગયા તા ગરબે રમવા.
સપના ગીત ઓછા ગાય કેમ મમ્મી?
હમ
હમ તો મમ્મી, તમે જે રોટલા બનાવો છો એના સાથે કયું શાક બનાવ્યું છે?
ગલકાનું શાક અને ખીચડી સાદી, ભાખરી અને આ રોટલા.
હા હા,
અને તમારે કોઈ ખાવ દહીં વઘાર દઉં.
હું એનું શાક કીધું, ગલકાનું કીધું ને?
ગલકાનું શાક.
હા તે ગલકાનું મને ભાવે જ છે. ગલકાનું શાક આપી દ્યો અને ભાખરી બની ગઈ છે કે બનાવો છે?
ના રે ના ભાઈ, લોટ બાંધવો.
તો બનાવો, મને લાગી છે બહુ.
આજ તો તમે વહેલા આવી ગયા.
હા પણ ભૂખ જ એટલી બધી લાગી છે. અને સપના એ તો સિંગ ખાવ નહીં, સપનાને કંઈક બનાવી દ્યો જે ખાવો એ.
શું ખાવી છે? સપનાને હું કહું છું દહીં વઘાર દઉં કળીનું, તો સપના કઈ કે મારે નથી ખાવું.
અને મમ્મીએ છે ને આ સપનાને ને ભાભીને જો આ પેર ગિફ્ટ આપેલી છે, બેયને આપ્યા તા ઈ છે, એણે પહેરી છે.
બે જોડ આપ્યા.
એમ જ આપ્યા હતા કે વાર તહેવાર નહોતો તોય આપ્યા હતા, એટલે આવું છે.
મમ્મીએ દાન કર્યું તો તમે નાખવાના.
નહીં, ઘરમાં દાન નહીં, ઘરમાં ગિફ્ટ, બહાર કરવી એ દાન. ચાલો તો
જાત્રામાં લઈ ગયા હતા એટલે મમ્મીએ પ્રસાદી ના આપ્યા.
અચ્છા
મેં પહેર્યા મહિનો બે.
હા
મમ્મીએ મહિનો આ જાત્રામાં પહેર્યા એટલે દાન જ કહેવાય ને.
પછી આપ્યા, ઓકે કાંઈ વાંધો તો દાન. હાલો જે કહેવાય ઈ. મને તો લાગી છે ભૂખ અને પછી જવાનું છે મમ્મી અમારે થોડાક ટી શર્ટ ને એવું બધું લેવા માટે, ઝુડિયોમાં ઝુડિયોમાં કપડાં લેવા માટે જવાનું છે.
હાલો હવે ભાખરી બનાવું.
ગાઈસ તો આજે કરી લીધી સપનાના કપડાની ખરીદી. થોડીક થઈ, થોડીક બાકી, થોડીક જ થઈ, પણ આટલી થઈ. તો અલગ અલગ જગ્યાએ લીધું. આમાં નકરા બોટમ પેન્ટ છે, જો આમાં ચાર પેન્ટ છે અને ચાર ટી શર્ટ છે. આ ટી શર્ટ ઝુડિયોના છે બધા.
ચાર ટી શર્ટ, ચાર બોટમ. ઝુડિયો વાળા પાસે પેન્ટ નહોતા અને કલર્સ વાળા પાસે બોટમ નહોતા, ટી શર્ટ નહોતા.
ટી શર્ટ ટી શર્ટ નહોતા.
હા, ખાલી નીચેના પેન્ટ ને લેગીઝ ને એના માટેની કંપની છે, બ્રાન્ડ છે. જબરું કહેવાય. મેં તો બધું પૂછી લીધું માલિકને, કાઉન્ટર કેટલું આવે ને કેટલો સ્ટાફ છે, કેટલું ભાડું છે, એક તો ઝેડ વસ્તુ પૂછી લીધું. આખા ગુજરાતના આ લોકોની સિસ્ટમ એવી હોય કે આખા ગુજરાતના કોઈ પણ સ્ટોરનું તમે જાણી શકો કેટલું આજનું કાઉન્ટર છે. આ તે આખા ગુજરાત લેવલે બધું એનું એટલું ઝેડ જાણી લીધું. આ ખરીદી કરતી હતી ને ત્યાં સુધી. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ.
હાગમટે ના ના ના, એટલું બધું પણ મને તરસ નથી લાગી.
લે પાણી પી, પાણી પાણી. અરે એમ નો થાય, આ આલ્કલાઇન વોટર છે.
ભાઈ એમાં એવું હોય
પણ
આ ઓલો ઓલો કોહલીભાઈ પીવે નહીં છે.
પણ મારા આ નો હાલે, ઈ કેંગન પીને આવ્યો છે.
અરે એની કરતા ઉપર વાળું છે આલ્કલાઇન વોટર, જો બ્લેક વોટર છે. જો
બાબા કેમ નારાજ છો?
હા, એ હું કરણ વાત કરીએ છીએ કે આ દિવાળીમાં રોરો ફેરીમાં જવાનું છે.
હા હાલો
એટલે કરણ એમ કહે કે ઓફ સિઝનમાં જાઓ ને તો એટલું બધું ભાડું ન લાગે. મેં કીધું દિવાળી ઓફ સિઝનમાં ન આવે ને.
કરણ તું ક્યાં આવીશ? પ્લાન બનાય ખાલી દિવાળી તું ક્યાં આવીશ?
તમે બાલા, તમે હર્ષ કેટલી તારીખે જાવ તમે એલા?
આવવાનો છે દિવાળીએ, આવવાનો.
હર્ષના મેરેજ કરવા આવવાનો છે.
ખબર નહીં, બધું પૂછવું પડશે. બુક કરાવી ગાડી
હર્ષ તો તારે આવવું પડશે.
એનો જીગરી દોસ્ત છે, આવું ન પડે એને.
ત્રણ બે ત્રણ ગાડીઓ લો,
કેટલી?
ત્રણ ત્રણ કા ચાર ગાડીઓ બુક કરાવે.
અને અમે અમારા શ્રીમતમાં
તારા ને ભાઈ
અમારા બોલો, મારા ક્યાં બોલો?
એટલે હાગમટે છે, હે હાગમટે છે
તાર વાઈફ નું કેવાય ભાઈ.
હાગમટે એટલે એને તો આવવું પડે ને. હાગમટે તો એકલો ચાલે, તારે પાણી પીવાઈ ગયું.
તો પીન પછી ખાલી બોટલ લેવાની એમ.
તારીખ તે વેલા નો કહી દેતી
તારીખ તો તને એક મહિનો અગાઉ તો કઉ છું. હાલ
ક્યાં?
શ્રીમત
અહીંયા લેતો આવ્યો તો ઝુડિયોમાંથી ઉજવી નાખે. ફોર વ્હીલ ના બારસો રૂપિયા છે એલા.
બારસો ની.
તઈ આ બધા લાવે ને એટલે ખબર ન હોય.
સાદો ગ્લાસ હો, આવો સાદો. સાદામાં કરણ દીદી ને મળવા આવ્યો છે આજે.
તો ગાઈઝ આ મિત્રો ફાઇનલી આ આ બધી એની બેનુને મળવા આવ્યો છે અને આ ફાઇનલી હવે વિદેશ ભાગે છે.
હા
હા, આ હૈદરાબાદ જાય છે હવે.
હા આઈ જાય છે કીધું,
મારી પેલા આ જાય છે.
આ સ્વદેશ જાય છે, આ વિદેશ જાય છે.
અને કરણ જાય છે રશિયા.
કરણ ને મળવા આવી ગયા છે એના મિત્ર. જો
કરણના મિત્રો, આ કરણના મિત્રો,
કઈ આ બ્લુ ટી શર્ટ કે
બે બે
આ બંને મિત્રો જ છે કરણના.
ઈ તો શું છે બલર શું કેવાય એને?
ડોગી
કોને?
આ આ આ બે છે, ઈ આ બે
એ બે વાંદરા છે, પણ તમને બધાને જોતા એવું લાગે કૂતરા છે. જોઈ લે,
કૂતરા છે. ચાલો આવજો. માવા મલાઈ ક્વોલિટી ઓલા ખમણ લેવા ગયા, દહ ના મારાય લેજે.
ધુમાડા કેમ નીકળે?
જોરદાર છે હો. પણ
સ્મોકિંગ not allowed. હું અલાઉ.
વિશાલમાં બે ખાવાના. હે
તાર ખાવાની છે?
તાર ખાવાની હતી?
મને એમ કે તું ભૂલી મને એમ કે તું ભૂલી ગયો, એટલે મારા ભાગમાં બે આવશે આજે.
એ ખમણ થોડાક વધુ લેવડાવવા હતા અને વેફર ચટણી પણ લાવ્યો.
ડિસેમ્બર વહીવટ કરવા
આ લગભગ હું લાઈફમાં પહેલી વાર ખાઈ, એમ ઘરે ખાધેલી પણ અહીંયા બહારની પહેલી વાર. તો ગાઈસ ફાઇનલી ઘરે પહોંચી ગયો છું. રાતના બાર વાગી ગયા છે અને સપના માટે કોકો લેતો આવ્યો છું.
અને અહીંયા બેટરીનું ચાર્જિંગ થાય છે. જો આવું બધું અમારે ભસડ મચેલી છે અલગ અલગ વસ્તુની, ખબર નહીં આ શું હોય. અને આ અહીંયા અમારું પેકિંગ થાય છે. પેકિંગ એમ થાય છે એ આવનારા વ્લોગમાં તમને ખબર પડી જશે, એટલે વ્લોગ છે ને જોયા કરજો, આ સિરીઝ જોજો, મજા આવશે. અને સૌથી મેન સવાલ એ છે, લોકોએ એ પૂછ્યું કે શ્રીમતની તારીખ કઈ છે. એ વ્લોગ કાપી કાપીને જોવો છો ને એટલે તમને નથી ખબર પડતી શ્રીમતની તારીખ કઈ છે. આખો જોવો, ખબર પડશે, એમાં વ્લોગમાં તારીખ કીધી જ છે. આમ કાપી લે એટલે તમને ખબર ન પડે કઈ તારીખ ક્યારે બોલી ગયા. તો કીધી જ છે. બાજુનો વ્લોગ હું સજેસ્ટ કરું છું, જોતા આવજો એ. બાકી આવતીકાલે સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.